એક ગામમાં સાત ભાઈઓ અને તેમની એક બહેન રહેતા હતા. તેમના માતા પિતા બાળપણમાં જ મૃત્યુ પામ્યા હતા, પરંતુ ભાઈ બહેને જવાબદારી સમજીને એકબીજાનો સહારો બનવાનું શીખી લીધું હતું. ભાઈઓ દરરોજ શિકાર માટે જંગલમાં જતા, જ્યારે બહેન ઘરે રસોઈ બનાવતી. એક દિવસ જ્યારે બહેન લીલા શાકભાજી કાપી રહી હતી, ત્યારે અજાણતા તેની આંગળી તીક્ષ્ણ છરીથી કપાઈ ગઈ. લોહી નીકળવા લાગ્યું અને તેણે વિચાર્યું કે જો ભાઈઓને ખબર પડશે તો તેઓ ચિંતા કરશે. તેણે લોહી રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ જ્યારે તે સફળ ન થઈ ત્યારે અજાણતા જ તે લોહી શાકમાં ભળી ગયું જે તે રાંધી રહી હતી. સાંજે જ્યારે ભાઈઓ શિકાર કરીને પાછા ફર્યા અને ભોજન લીધું, ત્યારે તેમને શાકનો સ્વાદ અસાધારણ રીતે સ્વાદિષ્ટ લાગ્યો. તેઓએ બહેનના ખૂબ વખાણ કર્યા. બીજા દિવસે રાત્રે તેઓથી રહેલાયું નહીં અને મોટા ભાઈએ બહેનને પૂછ્યું કે તેણે ભોજનમાં એવું શું નાખ્યું હતું જેનાથી સ્વાદ આટલો સારો થયો? પહેલાં તો બહેન ટાળતી રહી, પણ પછી સંકોચ સાથે કહ્યું કે શાકભાજી કાપતી વખતે તેની આંગળી કપાઈ ગઈ હતી અને તેનું લોહી શાકમાં ભળી ગયું હતું. આ સાંભળીને મોટા ભાઈના મનમાં એક ભયંકર વિચાર આવ્યો. તેણે તરત જ બાકીના છ ભાઈઓને કહ્યું, જો લોહીના થોડા ટીપા જ ખાવાને આટલું સ્વાદિષ્ટ બનાવી શકે તો વિચારો, તેનું માંસ કેટલું સ્વાદિષ્ટ હશે? બાકીના ભાઈઓ પણ તેના વિચાર સાથે સહેમત થયા. તેઓએ એક ખતરનાક યોજના બનાવી: બહેનને લગ્નનો લોભ આપીને જંગલમાં લઈ જવી અને પછી તેની હત્યા કરીને તેનું માંસ રાંધીને ખાવું. પરંતુ સૌથી નાનો ભાઈ આ સાંભળીને બેચેન થઈ ગયો. તે તેની બહેનને બચાવવા માંગતો હતો, પણ એકલો છ ભાઈઓની સામે તે કશું કરી શકે તેમ નહોતો. બીજા દિવસે મોટા ભાઈએ સ્મિત સાથે બહેનને કહ્યું કે મેં તારા માટે એક સારો વર શોધ્યો છે, ચાલ તને તેની સાથે મળાવવા લઈ જઈએ. લગ્નની વાતથી ઉત્સાહિત થઈને બહેન તરત જ તૈયાર થઈ ગઈ અને ભાઈઓ સાથે જંગલ તરફ ચાલી નીકળી. લાંબો રસ્તો કાપ્યા પછી તેઓ એક ઊંચા ટેકરા પર પહોંચ્યા. ત્યાં પહોંચતા જ ભાઈઓએ અચાનક બહેનને પકડી લીધી અને એક થાંભલા સાથે બાંધી દીધી. હવે બહેનને સમજાયું કે તેઓ તેની હત્યા કરવાના છે. તે ડર અને બેબસીથી રડવા લાગી. મોટો ભાઈ ધનુષ લઈને તીર ચલાવવા તૈયાર થયો, પણ બહેન બોલી, મારો, મારો ભૈયા, છાતી પર નિશાન સાધો, જેથી તમારું તીર જંગલમાં જ જતું રહે. આ સાંભળીને મોટા ભાઈએ તીર છોડ્યું, પણ નિશાન ચૂકી ગયું. આ જ રીતે એક પછી એક છ ભાઈઓએ તીર ચલાવ્યા, પણ દર વખતે નિશાન ચૂકતા રહ્યા. નાના ભાઈનો વારો આવ્યો. તે બહેનને મારવા માંગતો નહોતો, પણ તેના છ ભાઈઓએ તેને ધમકી આપી. બહેન તેની બેબસી સમજી ગઈ અને નહોતી ઈચ્છતી કે તેના કારણે તેના પ્રિય ભાઈનો જીવ પણ જોખમમાં મુકાય. તેથી તેણે ભારે હૃદયે કહ્યું, મારો ભૈયા, છાતી પર નિશાન લગાવજે, જેથી તીર સીધું મારા હૃદયમાં ઉતરી જાય. નાના ભાઈની આંખોમાં આંસુ ભરાઈ ગયા. ધ્રુજતા હાથે તેણે ધનુષ ઊંચક્યું અને તીર છોડ્યું. આ વખતે નિશાન ન ચૂક્યું. તીર સીધું બહેનની છાતીમાં વાગ્યું. તે દર્દથી કણસી ઉઠી અને થોડી જ ક્ષણોમાં મૃત્યુ પામી. છ ભાઈઓએ ભેગા મળીને પોતાની બહેનના શરીરના ટુકડા કર્યા અને તેનું માંસ રાંધવા લાગ્યા. પણ નાનો ભાઈ આ ઘૃણાસ્પદ કૃત્યમાં સામેલ થવા નહોતો માંગતો. તેણે ચૂપચાપ કઢાઈમાં થોડી માછલીઓ અને કરચલા નાખી દીધા.
જ્યારે ભોજન પીરસવામાં આવ્યું ત્યારે તેણે બહેનના માંસને ગુપ્ત રીતે એક ખાડામાં દબાવી દીધું. વર્ષો પછી જ્યાં બહેનનું માંસ દફનાવવામાં આવ્યું હતું ત્યાં એક વાંસનો છોડ ઊગી નીકળ્યો અને તે વાંસના ઝુંડમાં ફેરવાઈ ગયો. એક દિવસ એક મહાત્મા તે રસ્તેથી પસાર થયા. તેમણે તે વાંસમાંથી એક સુંદર વાંસળી બનાવી. ભિક્ષા માગવા માટે તેઓ એ જ ગામમાં પહોંચ્યા જ્યાં સાત ભાઈઓ રહેતા હતા. જ્યારે તેઓ મોટા ભાઈના ઘરે પહોંચ્યા અને વાંસળી વગાડવા લાગ્યા ત્યારે તેમાંથી એક અજીબો ગરીબ અવાજ નીકળવા લાગ્યો, "યહી હૈ સબસે બડા ગુનેગાર, ઇસીને બહેન કા કિયા શિકાર, બડે ભાઈ કે ઘર મત બજાઓ, ઇસને પ્રેમ મમતા સબ ઠુકરાયા." આ સાંભળીને મોટો ભાઈ ડરી ગયો, કારણ કે તે તરત જ સમજી ગયો કે આ અવાજ તેની બહેનનો છે. તેણે મહાત્માને આગળ વધવા કહ્યું. જ્યારે મહાત્મા બીજા ભાઈઓના ઘરે ગયા ત્યારે પણ વાંસળીમાંથી સત્ય કહેતો અવાજ નીકળતો રહ્યો. પણ જ્યારે મહાત્મા સૌથી નાના ભાઈના ઘરે પહોંચ્યા અને વાંસળી વગાડી ત્યારે તેમાંથી મધુર સ્વર ગુંજી ઉઠ્યો, "બજાઓ રે બાંસુરી સબસે છોટે ભાઈ કે ઘર, જિસને મન કી બાત છુપાઈ યુગો સે રખા સહેજ કર." નાનો ભાઈ ભાવુક થઈ ગયો અને મહાત્મા પાસેથી વાંસળી માંગી લીધી. થોડા દિવસો પછી નાના ભાઈને ઘરમાં અજીબ આહટ અનુભવાઈ. એક દિવસ તે છુપાઈને ઊભો રહ્યો. તેણે જોયું કે વાંસળીમાંથી તેની બહેનનો આત્મા બહાર નીકળ્યો. ઘરની સફાઈ કરી, કપડાં વ્યવસ્થિત કર્યા, દીવો પ્રગટાવ્યો અને પછી પાછો વાંસળીમાં સમાઈ ગયો. નાના ભાઈએ આ રહસ્ય પોતાની મોટી ભાભી સાથે વહેંચ્યો. ભાભીએ સલાહ આપી કે જ્યારે આગલી વખતે બહેનનો આત્મા બહાર આવે ત્યારે તરત જ વાંસળીને અગ્નિમાં નાખી દેવી અને તેના ઉપર ગંગાજળ છાંટી દેવું. મોટો ભાઈ આ વાત સાંભળી લીધી અને બાકીના ભાઈઓને જણાવી. તેઓને ષડયંત્ર રચીને નાના ભાઈને કેદ કર્યો અને વાંસળી ચોરી લીધી. જ્યારે તેઓ વાંસળીને તોડીને નદીમાં ફેંકવા જઈ રહ્યા હતા ત્યારે એ જ સંત ત્યાં પ્રગટ થયા. નાના ભાઈને તક મળી અને તેણે વાંસળી ચોરી લીધી. ભાભી પાસે દોડી ગયો અને વાંસળીને આગમાં રાખીને ઉપરથી ગંગાજળ છાંટ્યું. ગંગાજળ પડતા જ વાંસળીમાંથી એક તેજ રોશની બહાર આવી અને જોતા જોતામાં તેની બહેનનો આત્મા સંપૂર્ણપણે બહાર આવી ગયો અને તે જીવિત થઈ ગયા. નાના ભાઈએ ગામના લોકોને ભેગા કરીને છ ભાઈઓના ઘૃણાસ્પદ કૃત્ય વિશેની સંપૂર્ણ સત્યકથા કહી સંભળાવી. ગામ લોકો ક્રોધિત થઈ ગયા અને છ ભાઈઓને પકડીને ગામના ચોકમાં એક ઝાડ સાથે બાંધી દીધા. પરંતુ નાનો ભાઈ અને તેની બહેન ત્યાં આવી પહોંચ્યા અને ગામ લોકોને તેઓને ન બાળવાની વિનંતી કરી. તેઓએ કહ્યું કે આવું કરવાથી તેમના અને આપણામાં શું ફરક રહી જશે? તમે તેમને ગામથી કાઢી મૂકો અને જંગલમાં રહેવા માટે છોડી દો. કોઈ પણ તેમનો સંપર્ક ન કરે, એ જ તેમની સજા છે. ગામ લોકોએ છ ભાઈઓને જંગલમાં છોડી દીધા. તેઓ જંગલમાં ભટકતા રહ્યા અને અંતે તે જ વાંસના ઝાડ પાસે પહોંચ્યા જ્યાં બહેનનું માંસ દફનાવ્યું હતું. તેઓ ત્યાં જ રહેવા લાગ્યા. થોડા સમય પછી બધા ભાઈઓ એક પછી એક લાગણી વિનાના રોગનો શિકાર બન્યા અને મૃત્યુ પામ્યા. નાનો ભાઈ અને તેની બહેને તેમના ભૂતકાળને ભૂલીને એક નવું અને સુખી જીવન શરૂ કર્યું. આ વાર્તા ભાઈ બહેનના પ્રેમ અને સ્વાદની લાલસામાં આંધળા બનેલા લોકોના ઘૃણાસ્પદ પરિણામો દર્શાવે છે.